તો કેમ છો બધા? મજામાં છે? આપણે જોતા હોય બધા મજામાં જ હોય, મજામાં ન હોય તો મજામાં જવાનું. મિત્રો, અત્યારે દુકાન હતો મિત્રો, અને અત્યારે મિત્રો આજે મિત્રો વરસાદ બહુ એટલે બહુ જ આવે છે મિત્રો. જુઓ મિત્રો, વરસાદ જુઓ તમે મિત્રો, વરસાદ કેવો આવે છે. અને મિત્રો વરસાદ એટલો આવે છે ને મિત્રો, તમે જવા દો મિત્રો. કાલે આખો દિવસ મિત્રો વરસાદ આવ્યો મિત્રો, અને આખી રાત વરસાદ આવ્યો મિત્રો. હજી વરસાદ ચાલુ જ છે મિત્રો. જો હજી મિત્રો વરસાદ બંધ થવાનું નામ લેતો. જો મિત્રો વરસાદ જો કેવો આવે છે, જો મિત્રો વરસાદ જો ખાલી તમે કેમ મિત્રો, જો મિત્રો હા તો કેવા મિત્રો પડી છે, પડે મિત્રો જોરથી આવે મિત્રો. અને મિત્રો વરસાદ બંધ થવાનું નામ લેતો જ મિત્રો. અને મિત્રો શું કામ છે બાપા મિત્રો. અને મિત્રો આજે હું બ્લોગ તો બનાવવાનું પણ વરસાદને લીધે મેં આજે તમને વરસાદ બતાવવા માટે બ્લોગ બનાવી મિત્રો. અને મિત્રો આપણે હવે પડે પૂર આવ્યો હોય જે પણ જોવા જાય એ પણ તમને મિત્રો બતાવીશ. તો મિત્રો આપણે આગળ કન્ટિન્યુ બનાવી છે મિત્રો, હું તમને બતાવીશ મિત્રો હું આગળ વરસાદને લીધે કઈ કેટલું પાણી આવ્યું છે.
બપ્પા બપ્પા, આમાં એના કોંડ આવી ગયું તો
આગળ હાલ
બોલો, આમ તો ખાતરામાં ગડી જાઉં સીધું આમ. આ જેટલો હાથ પણ આગળ કરે. ઓલા ઓલા ઘરવાળી ગડી ગઈ પછી
પલ્લા દીધો બાપ, પલ્લી ગયો ને ધીમે આમ પાણી તો શું બધામાં
ઓલા દીધું ગોઠણું ઉધી
ધીમે હાલે. ફાયર શોખ છે ફાસ વાળો.
ગાડી બંધ થઈ ગઈ.
હાલ ગાડી બધા બંધ થઈ ગઈ લાગે. સગા ઓલી સગાઈ લાગે છે એટલામાં. એટલું બધું પાણી.
એટલે ગોઠ બાપા કડે કડે.
પાંચ માંથી.
પાણી તો પાણી નહીં થાય.
એટલે પાણી આમ છે, આમ જાય.
એ હમણાં નથી કીધું. ધીમે ધીમેલા આ મારે
થોડી હળવાણી ભાઈ.
હલવાઈ ગયું, બંધ થઈ જાય લગભગ એવું લાગે.
એટલે ઓલી
ધીમે ધીમે મજા કેમ ધીમે હું પલ્લી જાઉં નાખે આખે.
મજા આવી ગઈ. પગ ઉપાડીને નીકળ્યો તો ભાઈ તો ડૂબાઈ નહીં.
કેટલા બધી હતા કૈલો કઈ ગાંડો.
કે સૈલો આ કે લોકો બનાવે ખંડલાનો ખંડલાનો
લાગો.
એકલો મુકાય મારો ફેંકી દે એમાં પાણીમાં પાણી.
ઠંડુ તો પાણી.
ઓલી વીસ મારે છોકરો બીજો.
આને હું તો મારો વિડીયો હું નાખે ને હું પાંચ ખાઈ પાંચ ઓલું રિપોર્ટ મારી દે.
આ મેં કીધું ને કરી લે, કરવું હોય નહીં. પાંચે સો મારે સો બાપા પલળી ગયો. આયે તો કોણ જામા
અહીંયા પાણી ઓછું થતું ને, અહીંયા પાણી ઓછું. પણ શું કરે એટલે
લેવું જ પડશે.
સિરિયસલી
બોલે
સિરિયસલી હાલે સગન
એ ઓલું ઓલું તો ને ઓય તો ને તારો મિત્રો.
તો મિત્રો
આમ થૂક પડલા
એ એ કી સીધો કરે.
ઓલો બના રહેજો.
એવું આમ થઈ જાય ઓટોમેટિક, જો થઈ જાય.
એટલે એ કરતો કરે આમ તો આમ નહીં મિત્રો બનાવી દો.
એ ફોટો બના રહેજો.
અમારા ગામનું આ કાલું લોકો ચાલો.
ગાય ખજામાં તો મજા આવે પણ.
પાછા જવા હતા બધા.
ઈ પેરી બે હજારની જોડી, બે હજારની જોડી
એ તો આવી થોડી પહેરી હોય. એ ઓલા ફાલતી નતો કેતો બે જણા લીધા, મને તો ખબર નથી.
તો હોય ને આવી છે ખબર હતી કે
હા
આવી.
આ માર નકર તો એ લઈએ જ નહીં, નકર માર તો ના.
હા, ગેટ પર આવી જા.
આને કાંઈ પાણી આવતું ને આ આવી ગયું પાણી.
તો ખૂંદો આવે છે ના આપણે તો આપણે ચાલે. એ કી નામ ચાલી
આમાં હલાય.
તો બાપા ખોટી બંધ કર્યું ભાઈ. તોડે મારો આ ક્રિસ
હં બે ત્રણ ભરાઈ ગયું છે કે આખું?
બનારે જો આપણો લોકો આવી ગયો છે.
હાલ હાલ તો વિડીયો ઉતારો, મારા ગામમાં ન ઉતારવા દે.
આ દો કિલો બનાવ, દો કિલો. આ બાપુ, આ બાપુ દો કિલો બનાવ.
લાખ આઠ લાખ થૈલા થૈલા.
દો કિલો મકો. દો કિલો.
अरे देखो कोई शांतु का बच्चा आ गया. कौन आया था शांतु का? કાપી નાખી, કાપી નાખી વિડિયો કાપી નાખી. પૂછે પછી શું થાય?
હાલ મેં તમે પાણી બતાવું તળાવનું પાણી તો જો. હા, તો ખરી કાશી આવવું જ પડે ને.
હમણાં દરિયા બંધ વાળા આવી ઓ
આમ ફોન કરી ગયો તો શું કરવું
કા બાબા
તો આને રે ક્યાં
ખબર.
લોગમાં આવવા ગયો ને.
જો મિત્રો પાણી કેટલું આવ્યું છે, પાણી કઈ ન થશે, આમ છે બધું.
અહીંયા છે હો ભાઈ, પાણી આવે
ભાઈ ઓલા જેટલું નથી ને પાણી.
કઈ બાજુ?
હવે કેટલું પાણી આવે છે. હો રસ્તો પ્રકારનો છે
ભાઈ અહીંયા પાણી છે હો ભાઈ, ખતરનાક છે તો.
ભાઈ. ખાડો નથી ને, ઓલો ખાડો છે એટલે ઊંડો. પાણી કેટલું હતો ખરું. હવે આગળ બતાવું તમને. હાલ હાલ જો કેવું થઈ ગયું છે પાણી. જો ખેતર છે કે તળાવ, કમેન્ટ કરી નાખો છો. હવે આગળ બતાવું તમને. તળાવ લાગે છે મને તો. જો અહીંથી તો ખરા કોણ રસ્તા છે. આ તો ખરા ખેતર જ લાગે છે. હાલે તો જુઓ પાણી એકલું. હા, તળાવ લાગે, તળાવ. હા જો
આ કાં પાણી જાય છે?
કોને ખબર આમ તળાવમાં.
કાં તળાવ? ઓલા ડેર વાળા તળાવ.
હા
આવડી ઝાડ કામ કરી ગયું તે ઘણા વયા ગયા હે.
તો આવી જો ખેતરમાં કોકને જાય.
હજુ સંપા હાથમાં લેવો પડે, ડૂબા કૂતી જવાય બાબા, ખાટા કાંટા ન હોય તો સારું. હે તમે સોયા આમાં સોયાબીન ખેતી લાગે છે આમાં તમને લાગે સોયાબીન? તો આ તમને બતાવ્યું નહીં, તળાવનું તો કોકનું ખેતર છે. એટલે આગળ આગળ બતાવું તમને. ઓહો, સોયાબીન તમને દેખાતા હે. હું કહું તમે જ વિચારો. હાલો, ત્રણ મહિનાનો વરસાદ આવી ગયો, અમે હલવાના આવ્યા. આગળ હજી તમને બતાવું. તમે તો પાણી કેટલું છે તો ખરી, કેટલું પાણી છે દેખાય એટલું ઓછું. હાલ તો બતાવું આગળ આગળ. ધીમે હાલી ધીમે. હવે આ કેવાનું મિલ છે, આ ખબર છે? ઓઇલનું મિલ છે. અરે આગળ આગળ બતાવું તમને હવે.
કેડે કેડે સુધી પાણી છે.
હાલ કેડે કેડે બધું તો આ બધું
હા, કેડે કેડે સુધી છે. આવું તો કેમ લીધો છે?
હાઉસ તો ખરી. મિત્રો આમ જો કોઈક હલવાઈ ગયા ગાડી લઈને, અને અમને સપરી લાગે છે, નામ નહીં દમ બોલે પેન્ટ ચડાવી લે. તમે કેટલા કેટલા પેન્ટ ચડાવે તોય પલળી જાવ. હું જોઉં છું. હાલે આ વિડીયો બનાવેલો છો. આ એમ તો બીક જ લાગે જોવો તો બધે પાણી હલવા હાલવાના ધંધે જાય છે. હે પડી જાય લા, વહી જાય હો. આ જો કેટલું કેટલું પાણી છે ભાવ, સ્વેતરા કાઢી નાખે કેવો પણ આવો. ફોન આવ્યો છે. આ જો મિત્રો આ વહી જાય તો કઈ નક્કી ન તમે આમાં એવું કઈ
પાણીનો તણાવ તો જો,
તો કહું અમે તો આપણે પડી ગયા એટલે ફોન ગયો ને આપણે ગયા, એવું છે બધું આમાં.
પાણીનો બહુ તણાવ હલાતું નથી.
તમે કે વિડીયો પૂગે કે નહીં પૂગે કઈ નક્કી નથી હવે.
હા,
હે
વાંધા કે હું
બકરી રાખી બે એટલે વાંધો ન આવે. આ જોયું તો ગામના ગાડી કાઢે જ ના સીન સવાર નાખવા ગાડી કાઢી પછી કહીએ કે ગાડી કાઢી.
નાના છે બધા. હવે પાણી જો પાકી ફૂલ જેવું છે, બે વાંધો નથી આવે. એક ગાડી બંધ પડી ગઈ. પાણી કેટલું બધું જોવાય ગામનું, કેટલું બધું પાણી આવી ગયું. કઈ ગામ કેમ જો મિત્રો, પાણી જો કેટલું બધું પાણી આવે છે. જો એટલું બધું પાણી આમ સીધું પાણી પાણી ખબર નહીં કાંઈ છે, આમ તળાવ છે ને, પાણી છે સીધું. લાગે તમે તમે એટલો બધો જવા દો. જો આ જો એટલા જો પાણી જો એટલું પાણી જાય છે, સીમાની બે બીજું પાણી આવે. અમે પણ આપણે માથે પડે મિત્રો, માથે પડી જાય. અમે જાય ખબર આગળ એટલે બધું પાણી તમે વિચારો મિત્રો, જો આની બધા છે હવે હલાતું નથી. આ પાણી થોડો ઓછો, બહુ વધારે પાણી જરૂર પડે. આગળ જઈએ આપણે. કઈ બે ની આવી ગયું મિત્રો. હા, એ તો બહુ પડવા લાગી પાણી તો ખરી મિત્રો. હા, હાલત બગડી ગયો, પાણી આવ્યું એટલે તો ખરી આવું હા ડૂબી ગયો એટલું પાણી છે. આમાં કોઈ વહી ગયો એટલે મિત્રો આવી ન પછી એવું છે આમાં બધું. એ તો તમે મોટું તો કેવું થઈ ગયું આ કોઈ આવ. હાલો હાલો આગળ જઈએ આપણે મિત્રો. વીડિયો બનાવવામાં આપણે વહી જાય નહીં ઘડીક વીડિયો એવું નહીં બધી ગઈ. બે ગાડી છે અહીંયા અહીંયા સ્કૂલમાં પાણી ગળી ગયું. શું કરવું અહીંયા? હા જો મિત્રો, હાલત કેવી ગંભીર થઈ ગઈ જો. અહીંયા પાણી ઓછું છે, વાંધો નહીં આવે. પપ્પા તો બધા ગાડી પલાટી દીધા આપણે. હવે આ મિત્રો હજી છે મિત્રો, ડે ઓડી પાણી છે. આ વીડિયો આગળ બનાવ્યો છો. હા, આ તો પાણી વધારે છે મિત્રો, આમથી પાણી આવે છે આમ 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 હાલી હાલી હાલી. આમાં આમાં તો મિત્રો પડી ગયો તો ખોટે. આ તમને લાગે રોડ છે એમ.
પાણી તો જુઓ, આવ માતા પાણી પાણી જો પાણી આવ આમથી પાણી આવે, રોડમાં પાણી આવે એવું તો કોકનું ઘર છે ડૂબડું ડૂબડું બસી ગયું લાગ્યું. હવે એ ભાઈને બે ફાગ આવે લાગી છે, બસી ગયું. હાલે આગળ તમને બતાવું મિત્રો, છે આગળ તમે તાર રોડ છે પણ આ જો ડૂબી ગયું બધું. હા તો ખરા ખેતર છે મિત્રો, તમને તળાવ હોય તળાવ ખેતર છે, એટલું પાણી ભરાઈ ગયું છે. જો પછી આગળ પાણી લાગે જોવા જવાનું છે. તો સાઈડમાં ને ઓલા પી લીધું. આ પાણી પ્રવાહ બહુ જ લાગે. જો આ સ્કૂટી બંધ કરી રસ્તે પછી ખબર પડી જાય કે બંધ ખબર પડે. હાલ હાલ હાલો, કેવો થઈ ગયો તો ઘરે આવ. એકલું પાણી છે, એકલું આવ જો એકલું પાણી જો આવ. આ ભૂત લાગી ગયા કદાચ ગામના લોકોને આવું ગત્તર કરી નાખ્યો મિત્રો. આવ ખેડૂને આ ખેડૂતની વેદના કોણ સાંભળે જો આ. તો મિત્રો ચલો આપણે હવે પાછા નીકળી જાય છે હવે પાછા રિટર્ન રિટર્ન જવામાં ફાટી રહે મિત્રો મારી હવે, કેમ કે પાણી જેટલું હોય તો મિત્રો હવે તમે શેઠ સુધી પાણી દેખાય જો શેઠ સુધી. આ મિત્રો ગાડી ગાડી કઈ સિનસરા કરી ગાડી બંધ પડશે મિત્રો, પછી ખબર પડશે કે આમ આમ ન કરાય. બરાબર. હાલો આપણે આગળ આગળ હવે કાઢી નાખ એટલે હાલવાની મજા આવે. ઓલો કહે ફાસ્ટ હાલે સંપલ તો પડી જાય પછી ખબર પડી જાય ફાસ્ટ ન હલાય. હાલો હવે આ જાય મસ્ત. હવે જો સંપલ કાઢી નાખ હાલમાં મજા આવે. તો ગાડીને જો આ પડી એકવાર પડવા જોઈએ તો મજા આવે એકવાર. હાલો હાલો મિત્રો આપણે જઈએ હવે. ઓલા ભાઈ ગાડી બંધ પડી ગઈ તો મદદ કરી દે ભાઈની થોડી. તો મિત્રો આ પાણી એટલું આવે છે, હું હાલી શકતો એટલું પાણી આવી જુઓ. હાલવા માટે કુછ થાય જુઓ, હલા હલાતું ન થાય જુઓ. હલો ધીમે ધીમે ભાગી હવે.
જો મિત્રો રોડ છે ને, આ જો હાલે તો જો, હા તો બતાવે આગળ હલાય તો આગળ આગળ હલાતું જ નથી. જો એટલું પાણી જાય તો ખરી. હાલ હાલ જાય તો ખરી, આગળ જવા તો જરા આગળ હાલ હિંમત જ નથી. જો કેટલું કેટલું પાણી આવી છે. જાય હવે આખો ઘર બાજુ ભારે પાણી છે. જો બાપા મારી ને કેવું ભાવ મિત્રો. હજી ગામનો જોવા આવે છે, તમને દેખાતો હોય મિત્રો. वो दोनों फंस गए, देखो મિત્રો, સલી જ નહીં પાડે. देखो એ મિત્રો ફસાઈ ગયા અમારે. જો મિત્રો, આ મિત્રો હું પડી જઈને જો તો મિત્રો હવે આપણે અમારે લેવા જવા પડે, લેવા જાય આપણે એનો. હવે જો પાણી આ કેમ વિડીયો જો તો ખરી, આ કટકો વિડીયો પડી જાય ફોન પછી એમ કે પડી ગયો ફોન. જો જો મિત્રો વિડીયો કેમ ઉતારે છે, ફોન વળી જાય પછી હાથમાં નહીં આવે મિત્રો. તમને કેમ લાગે હાથમાં આવે એમ છે? હા તો આગળ જાય હવે મિત્રો, આખું ટોળું હમણાં આવી જાય મિત્રો. આ પાણીનો પ્રવાહ એટલો છે મિત્રો, હલાતું નહીં. જો મારા જો મિત્રો, હા ધીમે ધીમે હાલું તો હલાતું નથી મિત્રો. નો જો વિડીયો ઉતારે જો મારા જો આ જો હું આ ખુલ્લે વિડીયો ઉતારે જોવાય જો દેખાય તમને મિત્રો. મિત્રો આયા આટલું પાણી છે ને મને જવા દો મિત્રો. તમારે મિત્રો તમે કમેન્ટ કરી નાખો મિત્રો, તમારે પાણી આવી છે કે નથી આવી? કમેન્ટ કરી નાખો જલ્દી ચલો. હા મિત્રો હવે આગળ જઈએ હવે. હવે મિત્રો મને લાગતું હોય તો અહીંથી નીકળાય એમ. હવે મિત્રો હાંજ પડી ગઈ, જોવા વાદળા થઈ ગયા છે. હવે હવે તો ઘરે જઈએ છીએ અમે હવે.